નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ PM Awas Yojana two point O વિશે તમામ માહિતી તમને આ વિડીયોમાં આપીશ. વિડીયો પૂરો જોજો અને હજી સુધી જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવીને આવી માહિતી હું લાવતો રહું છું. તમને ફર્સ્ટ વિડીયો માહિતીનો મળે એટલા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ એના ફોર્મ ભરાવવાના ચાલુ થઈ ગયા છે. ઓનલાઈન આપણે ગૂગલમાં પી એમ એ વાય એવું લખશું, કોઈ પણ તમારે બ્રાઉઝર ખોલી લેવાનું છે અને ક્રોમ બ્રાઉઝરમાં પણ તમે ખોલી શકો છો. તો આવી રીતનું જો ફર્સ્ટ લિંક આવે છે પીએમ એ વાય અર્બન, એમાં જો આ apply for two point એવું લખેલું છે પીએમ એ વાયમાં, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, આપણે આમાં આવાસ યોજનાના ફોર્મ ઓનલાઈન ભરી શકીએ છીએ, ડાયરેક્ટ અહીંયા એપ્લાય કરી શકીએ છીએ. આમાં ટોટલ ત્રણ સ્કીમો છે, આમાં કોઈ પણ એકમાં આપણે એપ્લાય કરી શકીએ છીએ. જો બીએલસી લખેલું છે, એએચપી અને ત્યારબાદ નેક્સ્ટ જો એ આર એચ એવી સ્કીમ છે અને નીચે જો આઈએસ, આવી ટોટલ ત્રણ સ્કીમો છે. આપણે કઈ સ્કીમમાં ફોર્મ ભરવાનું છે અને કયા ડોક્યુમેન્ટ જોશે આ તમામ માહિતી હું આપીશ, એટલે વિડીયો પૂરો જોજો. તો આપણે સૌ પ્રથમ જોઈએ તો સૌ પ્રથમ મિત્રો તમને જણાવું કે આ યોજના એએચપી વિશે કે જો તમારી પાસે કોઈ પણ પ્રકારનું મકાન છે જ નહીં, નથી જમીન, ભારતમાં તમારા નામે કોઈ પણ મકાન નથી, તો તમે આ યોજના હેઠળ ફોર્મ ભરી શકો છો. આમાં મિત્રો ઈડબ્લ્યુએસ અને ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના આવાસ મળવાપાત્ર થશે. મિત્રો, તમે જોયું હશે કે ત્રણ લાખનું વન બીએચકે ને પાંચ લાખનું કંઈક ટુ બીએચકે એવી રીતના તમને આવાસ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમને મળવાપાત્ર થશે. તો આ યોજનામાં આપણે લાભ લેવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે? તો પહેલાં પ્રથમ તો આપણે મૂળ અરજદારનું આધાર કાર્ડ, ત્યારબાદ મૂળ અરજદારનું પાન કાર્ડ, સરનામાની વિગતો, કાયમી સરનામું અને હાલનું સરનામું, ત્યારબાદ અરજદારના પરિવારની વિગતો આધાર કાર્ડ મુજબ, ત્યારબાદ હાલના રહેઠાણની વિગતો કે ઘરનું મકાન છે કે ભાડે મકાન છે કે ઘર વિહોણા છે એવી રીતના તમારે જોશે. ત્યારબાદ ત્યારબાદ મિત્રો તમારે હાલના રહેણાંકનો પ્રકાર તમારે જણાવવાનો રહેશે કે પાકું મકાન છે કે કાચું મકાન છે એવી રીતનું. આ બધી વસ્તુ તમારે ઓનલાઈન જ્યારે ફોર્મ ભરવાનું થશે ત્યારે આપણે એમાં નાખવાની થશે, એટલે વિડીયો પૂરો જોજો એટલે પૂરી માહિતી તમને મળી રહે. આપણે ઓનલાઈન કઈ રીતના ફોર્મ ભરશો એ બધું તમને માહિતી આપીશ. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો આધાર કાર્ડ અને સાથે બેંક ખાતાની વિગતો, જાતિનો દાખલો જોશે, ત્યારબાદ આવકનો દાખલો જોશે અને એ પણ ત્રણ લાખ સુધીનો. હવે નેક્સ્ટ મિત્રો જે બીએલસી કરીને હતું બેનિફિશિયરી લેન્ડ, એની માટે મિત્રો તમારે શું શું ડોક્યુમેન્ટ જોશે? તો જો અરજદારે પોતાની જાતે પોતાની માલિકીનો પ્લોટ હોય અથવા એનું જૂનું મકાન હોય ને એ પાડીને નવું બનાવવા માંગતા હોય તો સરકાર શ્રી તરફથી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમને મકાન બાંધવા માટે સહાય આપવામાં આવે છે. તો એના માટે આપણે બીએલસી ઘટક એવું સિલેક્ટ કરવાનું થશે ને આગળ હું તમને જણાવીશ. તો એના માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોશે?
તો મિત્રો, મૂળ અરજદારનું આધાર કાર્ડ, ત્યારબાદ અરજદારનું પાન કાર્ડ, સરનામાની વિગતો, અરજદારના પરિવારોની વિગતો, ત્યારબાદ તમારે એક દસ્તાવેજની પીડીએફ બનાવીને આમાં અપલોડ કરવાની થશે. ત્યારબાદ હાલના જે રહેઠાણની વિગતો છે એ તમારે આમાં અપલોડ કરવાની થશે. એવી જ રીતના મિત્રો, હાલના રહેણાંકનો પ્રકાર તમારે અપલોડ કરવાનો થશે. નેક્સ્ટ મિત્રો, તમારે આધાર કાર્ડ સાથે બેંકની ખાતાની વિગતો આપવાની થશે, કેમ કે સહાય સીધી તમારા બેંક ખાતામાં જ જમા કરવામાં આવશે. જાતિ અંગેનો પુરાવો તમારે આપવાનો થશે અને એક આવકનો દાખલો, આમાં પણ ત્રણ લાખ સુધીનો તમારે આપવાનો થશે મામલતદારનો. નેક્સ્ટ મિત્રો, તમે કોઈ ખાનગી ડેવલપર પાસેથી ફ્લેટ અથવા કોઈ મકાન ખરીદેલ હોય અથવા ખરીદવાનું હોય ને તમારે જો એમાં હોમ લોન ચાલુ હોય અને હોમ લોન માટે સબસિડી જોતી હોય, તો તમારે જે એમાં પીએમ એવાયમાં આઈએસ કરીને હતી સબસિડીવાળી સ્કીમ, એ તમારે નીચે સિલેક્ટ કરવાની થશે. તો એમાં મિત્રો, આપણે કયા કયા ડોક્યુમેન્ટ દેવાના થશે લોનમાં સબસિડી લેવા માટે? તો એમાં આધાર કાર્ડ, ત્યારબાદ પાન કાર્ડ, અરજદારનું હાલનું સરનામું એમાં એન્ટર કરવાનું થશે, પરિવારની વિગતો, લોનની મંજૂરીની વિગતો, દાખલા તરીકે મંજૂરીની તારીખ, મંજૂરીની રકમ, લોન ખાતા નંબર વગેરે એમાં એન્ટર કરવાનું થશે. ત્યારબાદ હાલના રહેઠાણની વિગત કે જ્યાં આપણે હાલમાં રહીએ છીએ અને ઘરનું છે કે ભાડે છે, કઈ રીતનું. ત્યારબાદ મિત્રો, તમારે આધાર કાર્ડ સાથે જે બેંક ખાતાની વિગત છે એ તમારે આપવાની છે. આમાં પણ જાતિનો દાખલો દેવાનો છે. ત્યારબાદ આવકનો દાખલો નવ લાખ સુધીનો દેવાનો છે. મિત્રો, આમાં સહાય કઈ રીતની મળશે કે તમે જો વન બીએચકે એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં લીધું હોય તો એમાં ત્રણ લાખ સુધીની તમે સબસિડી મળી જશે. જો તમે એલઆઈજી કેટેગરીમાં મકાન લીધું હોય તો એમાં તમારે છ લાખ સુધીની સબસિડી તમને તમારા લોનમાં માફ થઈ જશે. અને એમઆઈજી તમે કેટેગરીમાં લીધું હોય મકાન તો તમારે નવ લાખ સુધીનું તમને આમાં સબસિડી મળશે. તો મિત્રો, હવે ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવાનું છે? તો મિત્રો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. બેથી ત્રણ દિવસ પહેલાં જ મેં આનો વીડિયો આખો અપલોડ કરી દીધો છે. સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતના ફોર્મ ભરવું એ તમામ માહિતી મેં એમાં આપી દીધી છે, તમે જોઈ લેજો અને એમાં ઓનલાઈન ફોર્મ ભરી નાખજો. મિત્રો, તમે ફોર્મ ભરશો એટલે લાભાર્થીના જે યાદી છે એ બે હજાર પચીસમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે વેબસાઇટ છે એમાં લોન્ચ કરવામાં આવશે, એમાં તમે તમારું નામ જોઈ લેજો. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.